નમસ્કાર ગુજરાત Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસું નિષ્ક્રિય થતાં ચિંતામાં વધારો. ગુજરાતમાં ચોમાસું 4 દિવસ વહેલું પ્રવેશ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તેમના પૂર્વાનુમાન અનુસાર ગુજરાતમાં ચોમાસાનું આગમન સાથે જ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ વર્ષે 2થી 3 વખત મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સૌથી પહેલાં મોસમ બ્રેક અંદમાન નિકોબાર ટાપુ પર, તે પછી કેરળ અને મહારાષ્ટ્રના મુંબઈની આસપાસ. હવે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મોન્સૂન બ્રેક થઈ છે. 13 તારીખથી ચોમાસું નિષ્ક્રિય થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે મિત્રો આજથી ચોમાસું નિષ્ક્રિય થાય તેવી શક્યતાઓ રહેલી છે. 16-17 તારીખથી ફરીથી ચોમાસું સક્રિય થઈને આગળ ચાલે અને વરસાદ ચાલુ થાય તેવી શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્ય સરકારની કેબિનેટ મિટિંગ. 57 દિવસ બાદ ગાંધીનગર રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળવાની છે. લોકસભા ચૂંટણી અને તેની આચારસંહિતા પૂરી થયા બાદ આજે પહેલી કેબિનેટ બેઠક મળશે, જેમાં નરેન્દ્ર મોદીના સતત ત્રીજી વખત વડાપ્રધાન બનતા આભાર પ્રસ્તાવ રજૂ થશે. આ સાથે જ પ્રી મોન્સૂન કામગીરી, શાળા પ્રવેશ ઉત્સવ, યોગ દિવસની ઉજવણી અંગે ચર્ચા થશે. આ સિવાય કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનની સહાય મુદ્દે ચર્ચા પણ થઈ શકે છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો સ્કૂલ વાહનોના ભાડામાં કરાયો આટલો વધારો. ઉનાળુ વેકેશન પૂરું થવા આવ્યું છે અને 13 તારીખ એટલે કે મિત્રો આજથી શાળાઓ શરૂ થઈ છે. આ પહેલા વાલીઓની કમર તોડી નાખે તેવા સમાચાર સામે આવ્યા છે. જણાવી દઈએ કે સ્કૂલ શરૂ થતાં જ સ્કૂલ વેન અને રિક્ષાઓમાં 20%નો ભાડાનો વધારો કરાયો છે. આ પહેલા સ્કૂલ વેનના કિલોમીટરના દીઠ 1000 રૂપિયા હતા, જ્યારે હવે મિત્રો તેના 1200 રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% નુકસાનનું વળતર આપે છે. કુદરતી આફતીઓના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા 20,000નું વળતર આપવામાં આવે છે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે રૂપિયા 25,000નું વળતર આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમો 60 દિવસમાં જમા. 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો છે. 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું કે અહીં નુકસાન છે જ નહીં. 66 ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષનો આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9%ના વ્યાજે વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. 8,762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવાનો આદેશ કરાયો છે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અડધી કિંમતે ડીએપી ખાતર, મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવ્યું છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ રહેશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેને ખેડૂતોને સીધો ફાયદો થશે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો ઘરદીઠ 15,000ની સહાય મળશે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું તો હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ કરી હતી. મફત વીજળી યોજનામાં શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને 15,000ની વાર્ષિક આવક પણ થશે. 1 કિલો વોટનો સોલર પ્લાન્ટ દરરોજ લગભગ 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કિલો વોટનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે મહિને 450 યુનિટ તમને આ વીજળીના ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ માર્કેટિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા મળશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ 15,000 રૂપિયાની કમાણી કરી શકો છો.